હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાની છે રગડા ભેળ, એકદમ લારી પર મળે તેવી, જે કેવી રીતે બને તે આજે આપણે શીખીશું. સૌથી પહેલાં આપણે એક કપ જેટલા વટાણા મેં લઈ લીધા છે અહીંયા. તેને પાણીમાં બોળી રાખ્યા છે ચારથી પાંચ કલાક જેટલા, જેથી સારી રીતે ફણગી જાય. અહીંયા એક બટાકું લઈ લીધું કાપેલું. ત્યાર પછી અહીંયા બેથી અઢી કપ જેટલું પાણી ઉમેરવાનું. હવે તેમાં આપણે વટાણા નાખી દઈશું ફણગાવેલા. અહીંયા વટાણા નાખી દીધા છે બધા આપણે. ત્યાર પછી એક બટાકું લઈ લીધું. હવે એમાં થોડું આપણે મીઠું ઉમેરવાનું છે, થોડું જ ઉમેરવાનું છે. થોડી હળદર ઉમેરી દેવાની છે, જેથી આપણો કલર સારો આવે. અને તેને એક બટાકું આપણે આખું મૂકી દઈશું અને તેની ત્રણથી ચાર સીટી મારી દઈશું, તે બફાઈ જાય સારી રીતે. અહીંયા આપણી ત્રણથી ચાર સીટી વાગી ગઈ છે અને વટાણા આપણે ચેક કરી લઈએ તો તે સારી રીતે દબાય છે. તો હવે આપણે એક પેન લઈ લઈએ, તેમાં બેથી ત્રણ પળી જેટલું તેલ લઈ તેનો આપણે તડકો તૈયાર કરીએ. સૌથી પહેલાં આપણે અહીંયા એક ચમચી જીરું લીધું, તેને ચટકવા દેવાનું. ત્યાર પછી તેમાં ડુંગળી લઈ લીધી થોડી સુધારેલી, તેને લાલ થવા દેવાની. આપણી ડુંગળી લાલ થવા લાગી છે. હવે એમાં આપણે આદુ લસણની પેસ્ટ થોડી ઉમેરી દઈશું, તેને પણ લાલ કરી દેવાની, જેથી ટેસ્ટ સારો આવે. અહીંયા અડધું ટામેટું લઈ લીધું છે કાપીને અને તેને ચડી દેવા ચડી ચડી જાય તે માટે નાખી દીધું છે. અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, બધું મિક્સ કરી દઈએ. અહીંયા આપણું મિક્સ થઈ ગયું છે બધું. તેને ધીરે આંચે ચડી જવા દેવાનું છે. ત્યાર પછી થોડું મીઠું ઉમેરી અને હલાવી લઈએ. આપણા ટામેટાં ચડી ગયા છે.
હવે આપણે એમાં બાફેલા વટાણા અને બટાકા ઉમેરી દઈએ અને બધું જ મિક્સ કરી લઈએ. અહીંયા આપણા વટાણા સારી રીતે બફાઈ ગયા છે અને બટાકા પણ બફાઈ ગયા છે. હવે આપણે તેને મિક્સ કરી દઈએ અને બટાકાને થોડા થોડા ભાગી દઈએ, જેથી તેનો રગડો સારો બને. હવે થોડો મેં અહીંયા ચાટ મસાલો લઈ લીધો, એક ચમચી જેટલો. અડધું લીંબુ નીચોડી દઈએ, તેથી ખાટો સ્વાદ થોડો સારો લાગે. બધું જ હલાવી દઈએ. અહીંયા આપણો રગડો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં થોડા લીલા ધાણા ઉમેરીએ. ત્યાર પછી આપણે એક બટાકું પેલું બાફ્યું હતું તેને આપણે છાલ કાઢીને તેને નાના નાના ટુકડા કરી લઈએ, જેથી ભેળમાં સારું લાગે ખાવામાં. હવે આપણે એક વાટકી જેટલા મમરા લઈ લીધા છે, તેમાં ડુંગળી ઉમેરવાની થોડી, થોડું ટામેટું, થોડું બટાકું ઉમેરીએ બાફેલું. ત્યાર પછી ખજૂર આમલીની ચટણી એમાં ઉમેરી દઈએ, જેથી ખાટો મીઠો સ્વાદ સારો આવે. ત્યાર પછી આપણે અહીંયા લીલી ચટણી ઉમેરી દઈએ, ધાણા, પુદીના અને મરચાંની તીખાસ માટે. આનો ટેસ્ટ ખૂબ જ સારો લાગશે. હવે તેમાં મોળી સેવ ઉમેરીએ. અહીંયા બધું ઉમેરી દીધું છે. હવે હલાવી દઈએ, બધું મિક્સ કરી દઈએ. આપણી ભેળ મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં આપણે રગડો ઉમેરવાનો છે. અહીંયા આપણે ગરમ ગરમ રગડો ખાઈએ તો ખૂબ જ સારો લાગે. આપણો રગડો મિક્સ થઈ ગયો. હવે એમાં થોડા લીલા ધાણા ઉમેરીને બરાબર મિક્સ કરી દઈએ. અહીંયા મેં ચેવડો લઈ લીધો છે મકાઈનો, તેને પણ મિક્સ કરી લઈએ. ત્યાર પછી આપણે તેને પીરસી લઈએ. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. એકવાર જરૂરથી બનાવજો અને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અહીંયા આપણે રગડો ઉપર થોડો પાથરી દઈએ.
રગડો પથરાઈ જાય ત્યાર પછી આપણે ખજૂર, આમલી અને ગોળની ચટણી ઉમેરવાની છે, જેથી ખાટો મીઠો સ્વાદ સારો લાગે. પછી તેમાં આપણે લીલી ચટણી ઉમેરી દઈએ. અહીંયા લીલી ચટણી ઉમેરી દઈ દીધી છે. હવે એમાં ડુંગળી ઉમેરી દઈએ થોડી, થોડા ટામેટાં પણ ઉમેરી દઈએ. અહીંયા બધું જ મેં ઉમેરી દીધું છે અને આપણી ભેળની ડીશ તૈયાર છે. ઝીણી સેવ ઉમેરી દીધી છે થોડી. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. બપોરે તમે ખાઈ શકો છો. આ નાના છોકરાને બહુ જ ભાવે છે.